અને હવે વડોદરાની વાત કરીએ. વડોદરામાં ડભોઈ અને શિનોર તાલુકાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી narmada નદીના પટમાં રહેલા તમામ ગામોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. નર્મદા ડેમમાંથી નેવું હજાર ક્યુસેક પાણી છોડાયું છે. ડભોઈના નંદેરિયા, ચાંદોદ, કરનાળી ગામને એલર્ટ કરવામાં આવ્યા. શિનોરના માલસર, દિવેર, અંબાલી સહિતના ગામોને પણ સાવચેત રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચિરાગ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચિરાગ, narmada dam અત્યારે પાણી તેમાંથી છોડવામાં આવી રહ્યું છે, ગામોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે, તો આપના વિસ્તારમાં કયા કયા એવા ગામો છે જ્યાં એલર્ટ કરવામાં આવ્યા? ચિરાગ?
બિલકુલ નિધિ, જે પ્રકારથી વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે એટલે કે આઠ વાગ્યાથી નર્મદા ડેમમાંથી નેવું હજાર ક્યુસેક પાણી છોડવાનું છે, જેને લઈને નર્મદાના જે કાંઠા વિસ્તારો છે તેને સીધી અસર પહોંચે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તેવામાં ડભોઈ તાલુકાના ત્રણ અને શિનોરના દસ ગામોનો સમાવેશ થાય છે, ત્યારે ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનાળી અને નંદેરિયા ગામનો સમાવેશ થાય છે. જ્યારે જ્યારે નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવે છે ત્યારે જે કાંઠાના વિસ્તારો છે તેમાં પાણી ફરી વળે છે. સાથે સાથે શિનોર તાલુકાના જે દસ ગામો છે એનો પણ સમાવેશ થાય છે. ત્યારે મામલતદાર દ્વારા પણ હવે એક્શન લેવાની શરૂઆત કરી દેવાની છે. તલાટીકમ મંત્રીઓના ગામમાં રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. પરંતુ મહત્વની વાત અને મહત્વનો સવાલ આ ઉભો થાય છે કે જ્યારે પાણી છોડશે ત્યારે આ ગામોની પરિસ્થિતિ કેવી રહેશે આવનારા સમયમાં ખબર પડશે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો ડભોઈ, શિનોર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં જેટલા પણ ગામ આવે છે તે તમામ ગામોને એલર્ટ હાલ તો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. સુરક્ષિત સ્થળે ખસી જવા માટે પણ કહેવામાં આવ્યું છે.